નમસ્કાર મિત્રો, આજે આ દુશ્મન રાજાએ આ ભીલોના ગામ ઉપર ઘણા બધા ષડયંત્રો રચ્યા, પરંતુ એક પણ ષડયંત્ર કામ કરતું નથી અને હરેક વાર આ રાજાની વારંવાર હાર થાય છે અને આ મૂર્તિ તેઓ લાવી શકતા નથી. અને આજે તો પેલા પરદેશી વેપારીનું પણ મોત થયું છે અને તેને પણ આજે મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો છે. ત્યારે આ ઘટના જોઈ અને રાજા સમજી ગયો કે હવે મારાથી આ કામ તો નહીં બને અને એના માટે હવે મિત્ર રાજાઓની સહાય મારે લેવી પડશે. અને આમ આટલું કહી અને આ રાજાએ તેના જેટલા પણ રજવાડાઓ ભાઈબંધ હતા એ બધા જ રાજાઓને લશ્કર સાથે પોતાના રાજ્યમાં તેડાવવાનું આમંત્રણ આપે છે. અને તેમાં 4 રાજાઓ હિન્દુ હોય છે અને એક મુસલમાન રાજા હોય છે, પરંતુ તે પણ આ રાજાનો મિત્ર હોય છે. તેથી એ પાંચેય રાજાઓ ભેગા મળી અને પોતાના લશ્કર સાથે આ રાજ્યમાં આવે છે અને રાજ્યમાં આવી અને ભર્યા દરબારમાં આ રાજાની પાસે બેસી અને કહેવા લાગ્યા કે બોલો મિત્ર, તમારે એવી તો કેવી આફત આવી પડી છે કે તમે આજુબાજુના આટલા બધા રાજાઓને ભેગા કર્યા છે અને એમનું સૈન્ય ભેગું કર્યું છે. ત્યારે આ રાજા એટલું કહે છે કે હે મિત્રો, હું તમને એટલા માટે ભેગા કર્યા છે કારણ કે એક ગામડું મારા સામું પડ્યું છે અને તે ભીલોનું ગામ છે અને એ ગામ કોઈનાથી હારતું નથી અને એને હરાવવા માટે મારી આખી એ સેના નબળી પડી ગઈ છે. પરંતુ આપણે આજે ભેગા મળી પાંચ પાંચ રાજ્યના સિપાહીઓ ભેગા કરી અને પાંચેય બાજુથી આ ગામને લૂંટી લેવાનું છે અને ગામને લૂંટી અને મારે એ ગામમાં એક મૂર્તિ છે ને એ મૂર્તિ મારે પ્રાપ્ત કરવી છે. ત્યારે આ રાજાની આટલી વાત સાંભળતાની સાથે જ પેલા પાંચ આવેલા રાજાઓ ખળખળ દાંત કાઢીને હસવા લાગ્યા અને કહે છે કે મિત્ર, શું વાત કરો છો? ખાલી તમારાથી એક નાનકડું ગામ નથી જીતી શકાતું? અરે એવડું નાનું ગામ અને એના માટે આવા પાંચ પાંચ રાજાઓ અને એમની સેનાઓ તમે તેડાવી છે. ત્યારે એ રાજા કહે છે કે એ ગામ દેખાવમાં તો સાવ નાનું છે, પરંતુ એ ગામ એટલું ભયંકર અને એટલું શક્તિશાળી છે કે તેની સામે લડવું અને ટકી રહેવું એ અસંભવ વાત છે. અને એ ગામના ખાલી બે દીકરાઓ છે અને એમની ઉંમર હજુ 10 વર્ષની છે, જેમાં એકનું નામ રામ છે અને બીજાનું નામ શ્યામ છે. અને આ બંને દીકરાઓ એટલા ખતરનાક છે કે તેમની સામું અમારી લાખોની સેના પણ નબળી પડી જાય છે અને એમની સામું ટકી નથી શકતી. ત્યારે આટલી વાત સાંભળી અને પેલો મુગલ રાજા આગળ આવે છે અને આવીને હસવા લાગ્યો અને હસતા હસતા એટલું બોલ્યો કે તમે કહેતા હો ને તો હું એકલો ત્યાં પહોંચી જાઉં અને એ આખા ગામને પૂરું કરી અને અહીંયા આવું, અને તમે કહેતા હોય ને તો એ મૂર્તિને પણ ઉપાડીને અહીંયા લેતા આવું. બોલો રાજન, હવે ખુશ ને? ત્યારે રાજા કહેવા લાગ્યો કે નાના મિત્ર, તમારે આટલી બધી ઉતાવળ નથી કરવાની, અને હું જાણું છું, કારણ કે હું કાંઈ મૂર્ખ નથી કે હું તમને આમ જ પાંચ પાંચ રજવાડાના રાજાઓ અને એમના સૈન્યને અહીંયા તેડાવી લાવું, પરંતુ એ ગામને જીતવું ને એ નાની મોટી વાત નથી. અને અત્યારે તમે તમારા સૈન્યને તૈયાર કરી નાખો અને આવતીકાલની વહેલી સવારે આપણે આ આખા ભીલોના ગામમાં તૂટી પડવાનું છે અને પછી એ ગામમાં કોઈ એક પણ માણસ જીવતો રહેવો ના જોઈએ અને એ મૂર્તિ મારે જોઈએ છે. ત્યારે આ પાંચે મિત્રો એટલું કહે છે, કાંઈ વાંધો નહીં મિત્ર, આજની રાત એ ભીલોના ગામની છેલ્લી રાત છે અને આવતીકાલે ત્યાં શમશાન ઘાટ હશે અને ત્યાં એક પણ માણસ જીવતો નહીં હોય, આવું અમારું તમને વચન છે. ત્યારે આટલી વાત સાંભળી અને હવે આ રાજા ખૂબ જ હરખમાં આવી ગયો અને કહેવા લાગ્યો કે હાશ, હવે મને શાંતિ મળી અને એ મૂર્તિ એકવાર મારા મહેલમાં આવી જાય ને પછી બધી સમસ્યા પૂરી. અને આમ આટલું કહી અને સભા વેરાય છે અને રાજા પહોંચે છે પોતાની રાણી પાસે અને ત્યાં રાણીને હરખભેર એટલું કહે છે કે હે મહારાણી, આજે તો ખૂબ જ મજા પડી ગઈ છે, કારણ કે પાંચ પાંચ રાજ્યના રજવાડાના સિપાહીઓ મારી પાસે છે અને પાંચ પાંચ રાજાઓ મારી પાસે છે અને હવે મને એટલી તો ખબર પડી ગઈ છે કે આવતીકાલે એ મૂર્તિ મારી પાસે હશે અને ભીલોનું ગામ ઉજ્જડ બનશે. ત્યારે મહારાણી એટલું કહે છે કે હે રાજન, હજી પણ એકવાર વિચારીને ડગલું ભરજો, કારણ કે તમને તો ખબર જ છે કે એ મૂર્તિ ખાલી કોઈ મૂર્તિ નથી, પરંતુ એમાં સાક્ષાત દેવી બિરાજમાન છે અને એ દેવીના કારણે જો ભીલોની આટલી બધી તાકાત વધી ગઈ છે તો પછી એ દેવી કેટલી શક્તિશાળી હશે. ત્યારે રાજા કહેવા લાગ્યો કે હે રાણી, તમે મારા ઉત્સાહને ઓછો ના કરો અને આમેય હું તમારી કોઈ વાત સાંભળવાનો નથી અને આવતીકાલે આ ભીલોનું ગામ પૂરું થઈ જશે. અને આમ કરતાં કરતાં સાંજ થવા આવી છે ત્યારે ભીલોના ગામના મુખી દેવનાથની પાસે એમનો ગુપ્તચર આવે છે અને ગુપ્તચર આવી અને આ દેવનાથ મુખીની પાસે જઈને કહે છે કે મુખી બાપા, ખૂબ જ મોટો ગજબ થઈ ગયો છે અને આવતીકાલે આપણું ગામ પાયમાલ થઈ જશે, ગામમાં કોઈ નહીં બચે. ત્યારે દેવનાથ મુખી કહેવા લાગ્યા કે ગુપ્તચર, એવી તો શું સૂચના લાવ્યા છો અને જે હોય તે સાચે સાચું કહો તો મને કાંઈક ખબર પડે.
ત્યારે ગુપ્તચર હળવેકથી એટલું બોલ્યો કે હે મુખી બાપા, આપણા ગામ ઉપર પેલો રાજા તો કાંઈ કરી ના શક્યો, પરંતુ તેણે તેના આજુબાજુના મિત્રો રાજા હતા ને એ બધા જ રજવાડાના રાજાઓ અને એમના સિપાહીઓને તેડાવ્યા છે અને હવે પાંચ પાંચ રજવાડાઓની સેના આવતીકાલે આપણા ગામ ઉપર તૂટી પડવાની છે. તો બોલો મુખી બાપા, ગામમાં શું થશે? ત્યારે આટલી વાત સાંભળી અને મુખી બાપા મૂંઝાણા અને એમની આંખમાં આંસુ આવી ગયા. તેથી તેઓ પોતાના ગુપ્તચરને કહે છે કે આગળની સૂચના માટે તમે પહોંચી જાઓ અને ત્યાં સુધી હું ગામને સતર્ક કરું છું. આટલું કહી અને મુખી બાપાએ ગામનો ઢોલ મંગાવ્યો અને ઢોલીડાને બોલાવી અને દેવી માની જે મૂર્તિ હોય છે એ મૂર્તિ આગળ આવી અને જોરથી ઢોલ વગાડ્યો. અને આમ ઢોલ વાગતાની સાથે જ ગામના એક એક માણસો દોડી દોડી અને ગામના ચોકમાં ભેગા થવા લાગ્યા. અને આમ કરતાં કરતાં આખું એ ગામ ત્યાં ભેગું થઈ ગયું છે અને રામ અને શ્યામ પણ ત્યાં આવી ગયા છે. અને હવે આખા એ ગામની વચ્ચે મુખી બાપાની આંખના આંસુ જોઈ અને ગામ લોકો પૂછવા લાગ્યા અને કહે છે કે મુખી બાપા, આવો દેવ જેવો દેવનાથ મુખી રડે છે તો નક્કી કાંઈક ઘટના બની છે. બોલો મુખી બાપા, શું થયું છે? ત્યારે મુખી બાપા કાંઈ બોલ્યા નહીં. ત્યારે જોગી બાબા આવીને કહે છે કે મુખી બાપા, તમે કેમ રડો છો અને તમારી આંખમાં આંસુ કેમ છે અને શું ઘટના બની છે અમને જણાવો, અને આમ આટલા મોડા ઢોલ વગાડવાનું કારણ શું છે? ત્યારે દેવનાથ મુખી એટલું બોલ્યા કે ઘટના બની નથી, પરંતુ ઘટના તો આવતીકાલે વહેલી સવારે બનવાની છે. ત્યારે આટલી વાત સાંભળી અને ગામના સૌ માણસો ચોંકી ગયા અને એટલું કહે છે કે મુખી બાપા, જે હોય તે ચોખ્ખે ચોખ્ખું કહો. ત્યાં તો રામને શ્યામ આવી અને પોતાના બાપુજીનો હાથ પકડીને કહે છે કે બાપુજી, તમે ઉદાસ થશો નહીં અને આપણે બધા સાથે મળી અને ગમે તેવી સમસ્યા હોય ને એની સામું લડી લઈશું, પરંતુ તમે રડ્યા વગર કહો કે ઘટના શું બનવાની છે. ત્યારે દેવનાથ મુખી એટલું કહે છે કે ગામ લોકો, આપણે સૌ ભીલ સમાજના માણસો છીએ ને એ ક્યારેય કોઈનું બગાડતા નથી અને ક્યારેય કોઈની સામે ખોટા પગલાં ભરતા નથી. એમ છતાં પણ આ કાળા માથાનો માનવી ખબર નહીં કેમ આપણી પાછળ કેમ પડી જાય છે. અને ઘટના એવી બની છે કે આવતીકાલે આપણા ગામ ઉપર પાંચ પાંચ રજવાડાના રાજાઓ અને એમનું સૈન્ય પાંચ દિશામાંથી આક્રમણ કરવાનું છે અને આ ગામને પાયમાલ કરી નાખવાનું છે. અને આ સમાચાર મને મારા ગુપ્તચરે આપ્યા છે.
અને આપણા ગામમાંથી ગઈકાલે જે પેલો રાજા ગયો હતો ને, એણે એના પાંચ પાંચ મિત્રો રાજાને બોલાવી અને હવે એ બધા ભેગા થઈ અને આપણા ગામ ઉપર તૂટી પડવાના છે. આવા સમાચાર મને મળ્યા છે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ ગામના માણસો કહેવા લાગ્યા કે તો મુખી બાપા, આપણે રહ્યા મુઠ્ઠીભર ભીલો અને આપણા ભીલોથી શું થવાનું છે? અને એમના સૈન્યમાં તો કેટલી બધી તાકાત હોય છે અને એમના હથિયારો અને એમની શક્તિઓ સામે આ ગામ નહીં ટકી શકે. આપણા નાના નાના છોકરાઓ, આપણી પત્નીઓ, આપણી માતાઓનું શું થશે? ત્યારે આ દેવનાથ મુખી કહે છે કે આપણે એક કામ કરીએ અને રાતોરાત આ ગામ છોડીને ચાલ્યા જઈએ, કારણ કે આમ કરવાથી આ ગામના માણસો જીવતા તો રહેશે ને. ત્યારે આટલી વાત સાંભળી અને જોગી બાબા કહેવા લાગ્યા કે દેવનાથ મુખી, તમે ગાંડા થયા છો અને તમને આ ભીલોની દેવી ઉપર વિશ્વાસ નથી કે શું? ત્યારે ભીલ સમાજના માણસો કહે છે કે વિશ્વાસ તો છે, પરંતુ આટલા બધા સૈન્ય સામે કોઈ એકાદ માણસ પણ મરી જાય ને તો અમારા ભીલ સમાજના માણસોમાં શોક વર્તાઈ જાય. ત્યારે દેવનાથ મુખીને આ જોગી બાબા એટલું કહે છે કે ચિંતા કરશો નહીં, આગળ પણ આ દેવીએ કોઈનો વાળ પણ વાંકો નહોતો થવા દીધો અને આ વખતે પણ આ દેવી તમને કાંઈ નહીં થવા દે. ત્યારે આ બાજુ આ ભીલોની દેવી મનમાં વિચાર કરે છે કે આજે તો મારે પણ જોવું છે કે આ ભીલો મારા ઉપર વિશ્વાસ કરી અને અહીંયા રહે છે કે પછી ચાલ્યા જાય છે. ત્યારે આ બાજુ વાત ચાલુ છે અને ભીલોની દેવી મનમાં વિચાર ચાલુ છે કે જો આજે મારો દેવનાથ મુખી અને મારો ભીલ સમાજ જો અહીંયા રોકાઈ જાય ને તો કોઈનો વાળ પણ વાંકો નહીં થવા દઉં, પરંતુ જો આ ભીલોની દેવી ઉપર વિશ્વાસ કર્યા વગર અહીંયાથી ચાલી નીકળે ને તો માની લઈશ કે તેમણે મારી ભક્તિમાં ખોટ રાખી છે અને તેમણે હજી સુધી મારા ઉપર વિશ્વાસ નથી. અને આ બાજુ ભીલોના મુખી કહે છે કે ગામ લોકો, ચાલો પોતપોતાના પોટલા બાંધી લો અને આપણે આ ગામ છોડીને ચાલ્યું જવાનું છે. ત્યારે આટલી વાત સાંભળી અને રામ અને શ્યામ કહેવા લાગ્યા કે બાપુજી, તમારે જવું હોય તો ચાલ્યા જજો, બાકી અમે નથી આવવાના. હું અને મારો ભાઈ શ્યામ અહીંયા જ રહેશું અને આ મૂર્તિની રક્ષા કરીશું અને કદાચ મરી જશું ને તો શહીદ વીર ગણી અને અમારો પાળિયો બનાવી દેજો, બાકી અમે ગામ છોડીને નથી જવાના. ત્યારે દેવનાથ મુખી કહે છે કે તમે બંને ગાંડા થયા છો અને તમારા બંનેના જીવ માટે હું આ ગામના હજારો માણસોના જીવ જોખમમાં નહીં નાખું. તમારે આવવું હોય તો ચાલો મારી સાથે, અને જો ના આવવું હોય તો પછી તમારી ઈચ્છા.
ત્યારે આ દેવનાથ મુખીની સામું રામ એટલું બોલે છે કે પિતાજી, તમે ચિંતા કર્યા વગર અહીંયાથી આ આખા ગામને લઈને ચાલ્યા જાઓ, કારણ કે તમને તો આમે આ દેવી ઉપર વિશ્વાસ નથી, પરંતુ અમને આ દેવી ઉપર વિશ્વાસ છે અને અમે બંને એ પાંચ રાજાના વિશાળ સૈન્ય સામે લડીશું અને અમને એટલો તો વિશ્વાસ છે કે ભીલોની દેવી અમને મરવા નહીં દે અને મારો સમાજ અને મારી દેવી એ મને ખૂબ જ વાલા છે અને આ ગામ ખૂબ વાલું છે. આ ગામમાં મારો આત્મા ભટકશે તો ચાલશે, બાકી ગામ છોડીને નહીં જઈએ. શું કહેવું શ્યામ? ત્યારે શ્યામ કહે છે કે વાત સાચી છે મોટા ભાઈ, આપણે આ ગામમાં મરી મટશું પણ ગામ છોડીને નહીં જઈએ. ત્યારે આ બાજુ જોગી બાબા કહે છે કે તમારા દીકરાઓ સાચું કહી રહ્યા છે અને તમારે આ ગામ છોડીને જવાની કોઈ જરૂર નથી. અરે આ દેવી કોઈને કાંઈ નહીં થવા દે, એના ઉપર વિશ્વાસ તો કરો. પરંતુ દેવનાથ મુખીને હવે ભય સતાવે છે અને તેઓ પોતાના આખા ગામને તૈયાર કરી અને અડધી રાત્રે બળદગાડા જોડી અને આખું એ ભીલોનું ગામ ગામ છોડીને ચાલ્યું છે. ત્યારે દેવનાથ મુખી કહે છે કે દીકરાઓ, જીદ છોડી દો અને ચાલો મારી સાથે. ત્યારે બંને દીકરાઓ એટલું કહે છે કે બાપુજી, આમ દુશ્મનથી ડરી અને ભાગી જઈએ ને તો કાયર ગણાઈએ અને અમારે મરી જવું છે, પણ અમારા નામ પાછળ કાયર શબ્દ નથી લગાડવો, તમે ચાલ્યા જાઓ. ત્યારે એ દેવનાથ મુખી હાથ જોડીને કહે છે કે હે દીકરાઓ, તમે મને કાયર ના સમજતા, પરંતુ મને પણ મોતનો ડર નથી. પણ વાત એટલે પડી છે કે જો મારા જવાથી હજારો ભીલો બચી જતા હોય, હજારો પરિવાર સુખેથી બીજે રહી શકતા હોય, તો પછી મને એ પગલું ભરવું મંજૂર છે. ભલે મને બધા કાયર કહે, પરંતુ હું અહીંયાથી ચાલ્યો જઈશ. અને આમ આટલું કહી અને આ ભીલોના સરદાર દેવનાથ મુખી ગામ છોડી અને ચાલ્યા જાય છે. અને આ બાજુ હવે ગામમાં વધ્યા છે તો રામ અને શ્યામ અને પેલા જોગી. અને પછી જોગી બાબા એટલું બોલ્યા કે દીકરાઓ, તમને મોતથી ડર નથી લાગતો? ત્યારે બંને દીકરાઓ એટલું કહે છે કે હે જોગી બાબા, તમને તો ખબર જ છે અને આ આખું ગામ જાણે છે કે અમારા બંનેનો જન્મ આ ભીલોની દેવીના કારણે થયો છે અને એમણે જ મારા બાપુજીને વચન આપી અને બે બે દીકરાઓ આપી અને એમનું વાંજિયા મેણું ભાગ્યું હતું. તો પછી આજે એ દેવીની મૂર્તિની રક્ષા કરવા માટે અમે જન્મ લીધો છે અને કદાચ દેવીની રખેવાળી કરતાં કરતાં મોત આવશે ને તો દેવીના ચરણમાં અમારો આ આત્મા રહેશે અને જો બચી ગયા ને તો જોગી બાબા, તમારી સોગંદ, એ પાંચ પાંચ રજવાડાના સિપાહીઓને જો દોડાવી દોડાવીને ના મારીએ ને તો અમારું નામ પણ રામ અને શ્યામ નહીં. અને આમ આવી ખુમારી જોઈ અને જોગી બાબા કહેવા લાગ્યા કે વાહ દીકરાઓ વાહ, તમારા જેવા સુરવીર દીકરાઓ આજે પહેલી વાર જોયા છે. અને મિત્રો, આમ કરતાં કરતાં સવાર પડે છે અને સવારે પેલા પાંચે રાજાઓ પોતાના લશ્કર સાથે આ ભીલોના ગામ ઉપર તૂટી પડે છે. અને મિત્રો, હવે ગામમાં વધ્યા છે તો રામ અને શ્યામ. અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તેનો સરસ મજાનો કાળજા કંપી જાય તેવો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે આવા રસપ્રદ અને નવા નવા ઇતિહાસ આ ચેનલ પર તમને નિહાળવા મળે છે. જય માતાજી.